ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા હિંગળાજ, રાધે રાધે બધાને, જય ગાય માતા બધાને. મિત્રો, આજે ફક્ત ને ફક્ત ફક્ત વિડીયો આપણે છે ને આજ ગૌશાળાનો બનાવવાનો છે. આપણે બધું નીરનું છે, પછી પાણીનું છે, એટલા માટે વિડીયો બનાવવાનો છે, તો એન્ડ સુધી જોતા રહીજો. અને ગૌશાળા છે કમળાપુરથી 4 કિલોમીટર ઢોરામાં છે. જ્યાં પવન સિક્કી દેખાય ને કે જે બાજુ છે, તો ચાલો હવે તમને સીધા ના જઈને મળે, તો કન્ટિન્યુ બનાવી રહીજો.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું અત્યારે આવી ગયો છું ગૌશાળા અને તમારે અત્યારે હું તમને બધી ગાઉ બતાવ.
નમસ્કાર મિત્રો, અમે ખોડીયાર ગૌશાળામાં આવી ગયા છીએ. ખોડીયાર ગૌશાળામાં કમળાપુર ટ્રસ્ટ, જસદણ તાલુકાનું કમળાપુર. તમને ગાયો બતાવી છે.
તો હવે હું આવી ગયો છું અત્યારે ગૌશાળાને. હવે હું અશોકભાઈને પૂછું કે પ્રશ્ન, એના કેટલી ગાયું છે તમારે અહીંયા અત્યારે ગૌશાળામાં કેટલી ગાયું છે?
140 ગાયો છે મિત્રો.
અને તમે નીણમાં સવારમાં શું નાખો છો?
સવારમાં પાલો નાખવી છે.
અને બપોરે?
બપોરે નાખવી છે ખારિયું, શેણાનું ખારિયું કહેવાય, શેણાનું ખારિયું નાખવી છે. તો અત્યારે ખાઈ રહી છે ગાયું, તમે જોઈ શકો છો મિત્રો.
બતાવો આ બાજુ, આ બાજુ આવો ને બતાવો. અને તમારે અત્યારે ગાયો કેટલી, દૂધણીઓ કેટલી છે?
દૂધણીયું 7 છે આપણે. એ કેવી કે કોઈ આસળ ન હોય, ફેલ હોય એવી ગાયું આપણે અહીંયા સેવામાં સેવા કરવી છે ખાલી. કોઈ જાતની આપણે આમાં આવક નથી, એવી ગાયોની સેવા કરવી છે. તો મિત્રો, આ વિડીયોને એટલો ને એટલો આગળ વધારો કે કોઈ દાતાઓ સુધી પહોંચી શકે, એટલા માટે આ ગાયોને લીલું સૂકું મળી શકે એટલા માટે મિત્રો નમ્ર વિનંતી છે કે આ વિડીયોને એટલો આગળ વધારો કે કોઈ દાતા સુધી પહોંચી શકે.
એટલો અમારો અભિનંદન છે મિત્રો કે એટલું તમે કરજો.
અને એક અમારા વ્યુઅરને તમારા નંબર બતાવી દો.
મારા નંબર છે 96014 85535, ફરી વાર 96014 85535.
અને તે નંબર પછી પેટીએમ ને એક મૂકી દઈશ, તો તમારે જે કોઈને એમાં તમારે દાન કરવું હોય તો કરી શકો છો. અને દાન કરીને કોમેન્ટ કરી નાખવી, તેથી અમને ખબર પડી જાય તમે દાન કર્યું છે. તો ચાલો બીજો અશ્વિનભાઈ પ્રશ્ન પૂછવી. આજે તમારે પાણીની સુવિધા કેવી છે?
પાણીની તો સુવિધા છે, ડાર છે એટલે પાણીનો કોઈ પ્રશ્ન નથી, પાણીનો પ્રશ્ન નથી. નીણનો પ્રશ્ન છે. નીણ લીલી સૂકી આ ગાયુંને ગામથી 4 કિલોમીટર દૂર છે, આયા કોઈ દાતાઓ આવી શકતા નથી અને આ ગાયોને નીણ ઓછી મળે છે. એટલા માટે આ વિડીયોને એટલો આગળ વધારો કે કોઈ દાતા સુધી પહોંચી શકે, દાન કરતા જ હોય એ આપણને કોન્ટેક્ટ કરે અને આ ગાયોને નીણ મળી શકે. એટલી નમ્ર વિનંતી છે મિત્રો કે આ વિડીયોને એટલો ને એટલો શેર કરો કે કોઈ દાતા સુધી પહોંચી શકે.
અને તમે અત્યારે જોઈ શકો છો આ બાજુ આમ બતાવો, આમ ઢોરા ને એવું બધું. તો બંધ કરી દો, બંધ કરી નાખો.
બસ.
તો જુઓ મિત્રો, આ બાજુ છે ઢોરા ઉપર ગૌશાળા છે આખી ઢોરામાં. તો જોઈ શકો છો અહીંયા ગાયું છે, ગૌશાળા છે. અને કાકા આ શું છે આપણે?
એ ગાયો માટેનો વાડો, અલગથી વાડો છે.
ગાયો માટેનો અહીંયા વાડો બનાવવામાં આવ્યો છે. તો જોઈ શકો છો હજી આમાં તો ગાય જઈએ વાળા ને એવું બધું બાંધવાનું છે ને કાકા?
આ વાળા બાંધવાના છે, પાણા વીણવાના.
હજી આમાં હજી ઘણું બાકી છે કામ ને. અહીંયા જો ગાય આ બધું આ ગાળીઓ ને એવું છે બધું. અને અહીંથી ગામ બહુ દૂર છે. કેટલા આપણે કાકા અહીંથી ગામ કેટલા કિલોમીટર દૂર છે?
4 કિલોમીટર.
4, 4, 3, 3.5, 4 જેવું અહીંથી ગામ દૂર છે. તો અહીંથી તો ગામ તો દેખાતું જ નથી ને. આ ફરતી બાજુ આપણને ઢોરા જ દેખાય છે ફરતી બાજુ, અને વચ્ચે છે ગૌશાળા. તો જો કોઈને તમને એમ થાય 5, 25, 50, 100 લાખ, 2 લાખ, 5 લાખ, તમારે જેટલી સુવિધા હોય એટલા તમે નીચે ગૂગલ પે નંબર આપેલો છે, તો એમાં તમે હેને કોન્ટેક્ટ કરી શકો છો. અને નીચે તમારે જે પણ દાન કરવું હોય એ કરીને તમે નીચે કોમેન્ટ કરી નાખજો. તો કાકા હજી એકવાર તમારો ફ્રીથી તમારો મોબાઈલ નંબર જણાવી દો.
96014 85535.
તો નંબરમાં ગાઈઝ જેટલું બને એટલું આ વિડીયોને આગળ શેર કરજો. તો ચાલો મળ્યા પાછા તો થોડી વાર પછી. તો મિત્રો અત્યારે કાકા તમારે અહીંયા પાણીની સુવિધા કેવી છે? અવેડા કેટલા છે?
અવેડા બે અવેડા છે, તમે જોઈ શકો છો. એક અવેડો આયા છે,
તો જો ગાઈઝ અત્યારે અહીંયા ગાવું પાણી પીવા હોય પણ આવે છે.
એ તમે જોઈ શકો છો મિત્રો. બીજો અવેડો તમને આ બતાવીએ, આવો.
ચાલો અમારી સાથે આવો. તો એ અવેડો છે ને એ કઈ નાનો છે અને આ બાજુ મોટો છે.
જો આ મોટો છે.
તમે જોઈ શકો છો મિત્રો.
અને અમારા દર્શક મિત્રોને બે શબ્દ કયો તમે.
મિત્રો, તમને મારી એટલી નમ્ર વિનંતી છે મિત્રો કે આ વિડીયોને એટલો આગળ વધારો કે આ ગાયોના આશીર્વાદ તમને મળશે મિત્રો, કે તમે એટલો વધારશો આગળ તો કોઈ એવા દાતાઓ હશે કે બહાર એને ખબર જ ના હોય કે આ ગૌશાળા આ જગ્યાએ આવેલ છે. કારણ કે આ ડુંગરની અંદર છે, ગામથી 4 કિલોમીટર અંદર આવેલ છે. ત્યાં આટલામાં ક્યાંય પણ એવો રોડ નથી આવેલો ચાલેલો, અને બધી બાજુથી 4 કિલોમીટર અંદર ગાળે છે. તમે જોઈ શકો છો ફરતી બાજુ ડુંગર છે, એટલે એટલા માટે કે અહીંયા લીલું સૂકું મળતું નથી. અને બીજા નંબરમાં કે કોઈ દાતાઓને ખબર જ ના હોય, એટલા માટે તમને નમ્ર વિનંતી છે મિત્રો કે આ વિડીયોને એટલો આગળ ને આગળ શેર કરો કે કોઈ દાતાઓ સુધી પહોંચી શકે. એટલે દાતા સુધી પહોંચે ને તો અમારા કોન્ટેક્ટ થાય તો આ ગાઉને લીલું સૂકું મળી શકે. નમસ્કાર મિત્રો.
તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો બધે લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જેટલો બને એટલો આ વિડીયો શેર કરજો. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા વિરામ.